Amreli જિલ્લા કોંગ્રેસના નેતૃત્વમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. Amreli જિલ્લા કોંગ્રેસના નેતૃત્વમાં ઇન્ડિયા ગઠબંધનના 142 સાંસદોને સસ્પેન્ડ કરવા મુદ્દે પ્રદેશ કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસના નેતાઓએ આવેદનપત્ર પાઠવેલું હતું. લોકશાહીને બચાવવા પ્રદેશ કોંગ્રેસ, જિલ્લા કોંગ્રેસના નેતાઓએ કલેક્ટરને કચેરી ખાતે બચાવો ભાઈ બચાવો, લોકશાહી બચાવોના સૂત્રોચ્ચાર કરતા કરતા કલેક્ટર કચેરીએ ધસી ગયેલા હતા અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સંબોધી કોંગી નેતાઓએ amreli કલેક્ટરને આવેદનપત્ર મારફતે સાંસદોને સસ્પેન્ડ કરવા મુદ્દે રોષિત કોંગી નેતાઓએ લોકશાહીનું ગળું ઘોટવાની ઘટનાને આ કલંકરૂપ ગણાવેલી હતી.
આજે અમારા amreli જિલ્લા કોંગ્રેસનું એક મહત્વનું સંમેલન હતું. વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. ઇન્ડિયા ગઠબંધને આખા દેશમાં લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે. 142 સંસદ સભ્યોને અત્યાર સુધીમાં સસ્પેન્ડ કર્યો કાળો ઇતિહાસ પ્રથમ વખત બન્યો છે. ત્યારે લોકશાહીને બચાવવા માટે મહામહિમ દ્રૌપદીજી મુર્મુને amreli કલેક્ટર મારફત અમે કોંગ્રેસ પક્ષ તરફથી, જિલ્લા કોંગ્રેસ તરફથી બધા આગેવાનોએ ઉપસ્થિત રહી આવેદનપત્ર આપ્યું છે કે આ લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે, સંસદ ઉપર હુમલા થઈ રહ્યા છે અને સંસદ ઉપર જ્યારે જ્યારે હુમલા થયા છે ત્યારે આ દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ગુજરાતમાં પણ હુમલો થયો ત્યારે ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. તેવા સંજોગોમાં મહામહિમ આપ આવો અને આ દેશના બંધારણને બચાવો. ભારત દેશ એક મહત્વની સંસદ છે અને એ સંસદને આજે નેસ્ત નાબૂદ કરવા માટેનું કૃત્ય જે ભારતીય જનતા પાર્ટી તરફથી ચાલી રહ્યું છે તેને બંધ કરાવો અને આપના આદેશો કરો તેવી એક અમે આજે આવેદનપત્રમાં રજૂઆત કરી છે.